છેલ્લા ઘણા સમયથી ભવનાથ મંદિર અને અંબાજી મંદિરની ગાદીને લઈને વિવાદ ચાલી રહ્યો છે ગિરનાર પર્વત પર અંબાજી મંદિરના મહંત તનસુખગીરી બાપુ જે બ્રહ્મલીન થયા અને ત્યારથી જ મંદિરની ગાદીને લઈને વિવાદ છે તે વિવાદ જોવા મળ્યો છે ભવનાથ મંદિરના મહંત હરિગિરી મહારાજને લઈને પણ કરોડો રૂપિયાનો વહીવટ કર્યો હોય તેવા આક્ષેપો મ જે મહેશગીરી બાપુ છે તેમના દ્વારા લગાવવામાં આવ્યા હતા ત્યારે લેટર સામે પંચદશ નામ જુ જે જૂના અખાડા છે તેમના દ્વારા આ લેટરને તદ્દન ખોટો ગણાવી કોઈપણ રૂપિયાનો વહીવટ ન કર્યા હોવાનું જાહેર કરવામાં આવ્યું હતું ત્યારે હવે ગુરુના અપમાનને લઈને હરિગીરી બાપુના શિષ્ય અને ગર્ગાચાર્ય પીઠના જગદગુરુ મહેન્દ્રનંદગીરીએ મહેશગીરી ઉપર પ્રહારો કર્યા છે ત્યારે જગદગુરુ મહેન્દ્રનંદગીરીએ બાપુએ મહેશગીરી ઉપર શું પ્રહારો કર્યા તે વાત કરીશું આ વિડીયોમાં નમસ્કાર હું મયુર મેવાડા આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ ભવનાથ મંદિર અને અંબાજી મંદિરની ગાદીને લઈને વિવાદ શાંત થવાને બદલે દિવસે દિવસે વધી રહ્યો છે ત્યારે હવે ગુરુના અપમાનને લઈને હરિગિરિનંદ બાપુના શિષ્ય અને ગર્ગાચાર્ય પીઠના જગદગુરુ મહેન્દ્રનંદગીરી બાપુએ મહેશગીરી ઉપર પ્રહારો કર્યા છે ત્યારે મહેન્દ્રનંદગીરી બાપુએ મહેશગીરી બાપુને ચીમકી આપી છે અને કહ્યું છે કે દત્ત ચોકને ચાંદની ચોક નથી બનાવવાનું અને તમે ભવનાથનો કબજો લેવાની વાત કરો છો તો જ્યારે પણ ભવનાથનો કબજો લેવા જાઓ મુચકુંદ આવે છે તે ભૂલતા નહીં મહેન્દ્ર બાપુએ શું કહ્યું છે અને વિહોણા છે આ એક એવા સમર્થ અને સહજ સંસદ જેને પોતાનું જીવન સંપૂર્ણ સનાતન ધર્મને આ ને અર્પણ કરેલું ભારત વર્ષની અંદર ભવનાથ જેવા હજારો મંદિરોનું સંચાલન એ કરી રહ્યા છે આખા આખાનું સંચાલન કરી રહ્યા છે જે માણસના વ્યક્તિત્વ ઉપર કાદવ ઉછાળવાનું અને ખોટું કાવતરું એ કરી રહ્યા છે જે ખરેખર ખોટું એક સાધુને શોભે એવી આ વાત નથી અને ગુજરાતની ભોળી જનતાને એની આસ્થા સાથેનો ખિલવાડ છે ભવનાથ અને ગિરનારને બદનામ કરવાનું ખૂબ મોટું આ કાવતરું છે જેનું આ પ્રૂફ છે જે ખોટા લેટરો લખી અને લોકો સમક્ષ મૂકી અને ભવનાથને હરિગિરિજી મહારાજને અને ભારતના પ્રતિષ્ઠ લોકોને આ ખરેખર બદનામ કરવાનું કામ કરી રહ્યા છે જે ખરેખર અનૈતિક કામ કહેવાય જે ખરેખર ધર્મ વિરુદ્ધનું કામ છે અને લોકતંત્ર વિરુદ્ધનું કામ છે આવું કામ એમને બિલકુલ ન કરવું જોઈએ આ જુઓ એમને જે લેટરો મૂક્યા છે નામ જૂના અખાડા તરફથી ભૈરવ જયંતિના દિવસે જ્યારે કુંભમેળાની ધજા લાગી એ દિવસે અખાડાના તમામ ભારત વર્ષના પદાધિકારીઓએ મળી અને હરિગિરિજી મહારાજે એમને પૂછ્યું કે ભાઈ આવો એક ખોટો લેટર કોઈ મૂકેલો છે એનો જવાબ આ પંચદશરામ જૂના અખાડા દ્વારા તમામ અધિકારીઓની બેઠક મળી અને બેઠકની અંદર જાહેર કરવામાં આવ્યું કે ભાઈ અખાડા પાસે આવું કોઈ નાણું છે જ નહીં બીજું ભવનાથમાં જે વહીવટ ચાલે છે ખાસ કરીને ગુજરાતની જનતાને જણાવું છું કે આ પેટી ખુલે છે એમાંથી જે કાંઈ પૈસો નીકળતો હોય છે એ પેટી મામલતદાર શ્રી ખોલે છે મામલતદાર અને તંત્રની હાજરીમાં એ પૈસા ગણવામાં આવે છે અને એ પૈસા બેંકમાં જમા થાય છે જ્યારે ભવનાથના વિકાસ માટે કે કોઈ કાર્ય માટે એ પૈસાની જરૂર પડે ત્યારે ગુજરાતના ખાસ કરી જૂનાગઢના તંત્રને સેરિટીને સાથે રાખી એ પૈસા ઉપાડી અને જે તે કામમાં રોકવામાં આવે છે આ પાછળ બિલ્ડિંગ બન્યું છે સાહેબ એ કોન્ટ્રાક્ટર રાણપુરના છે ક્યાંના છે ખાસ યાદ રાખો રાણપુર જ્યાંથી મહેશગીરી વિડીયો બનાવીને મૂકે છે એ કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવે છે જે વાઇટના પૈસા હોય છે બેંકમાંથી તંત્ર દ્વારા મામલતદારને સાથે રાખી અને આનો વહીવટ થાય છે બીજું રે હરિગીરી મહારાજની વાત તો સાહેબ એ મારા ગુરુ મહારાજ છે એટલું જ નહીં ભારત વર્ષના લાખો સાધુ સન્યાસીઓના એ ગુરુ છે મારી જેવા તો કેટલાય મહામંડલસોના જગદગુરુઓના એ ગુરુ છે અને એ માણસે પોતાના જીવનની દસ વર્ષથી તમે સમજો દસ વીસ વર્ષથી એક જ ગાડી ચલાવે સ્કોર્પિયો ત્રણ જોડી કપડા છે જોડી ખંભે નાખી આખા ભારત વર્ષની યાત્રા કરે છે આવા મહાપુરુષ માટે આટલું બધું હિન બોલવું એક સાધુને સોંપતી વાત નથી એ ખૂબ ખોટી વાત છે અને એનું અમે ખૂબ ખંડન કરીએ છીએ અને ખૂબ દુઃખી છીએ સાધુ સમાજ કે એક સાધુ દ્વારા એક સાધુનું આવું ખોટી રીતે અપમાન થઈ રહ્યું છે હરિગિરીજી મહારાજે છતાં પણ પોતાનો ખુલાસો આમાં રજૂ કર્યો છે ભવનાથ મંદિરની વાત રજૂ કરી છે અને આજે જે કાંઈ થઈ રહ્યું છે એ ખરેખર આસ્થાળુઓ અને શ્રદ્ધાળુઓ સાથે આ ખિલવાડ થઈ રહ્યો છે લોકોને તો ખબર નથી કે સત્યતા શું છે હકીકત શું છે એને તો તમે મૂકો વાંચે સાંભળે એટલે લોકો કંઈ પણ બોલવાના તો લોકો સમક્ષ આવી વજૂદ વગરની વહિયાત વાતો મૂકી અને ખરેખર આપણે આપણું જ ખોટું કરી રહ્યા છીએ સનાતનનું ખોટું કરી રહ્યા છીએ સનાતન ધર્મને બદનામ કરી રહ્યા છીએ જે ખરેખર આ સારી વાત નથી એટલે મહાત્માજી આપ સમજી અને હવે પછી આ બધું બંધ કરો તો ખૂબ સારી વાત છે બાબુ ખાસ કરીને પેલી તારીખે કબજો માટે ભવનાથના કબજો લેવા માટેની જાહેરાત કરી છે શું કહેવાય સાહેબ આજે છવ્વીસમી તારીખ એટલે આજે બંધાણીય દિવસ છે આજે જે આપણે વાત કરી રહ્યા છે આ બંધાણીય દિવસ છે ભારત વર્ષની અંદર લોકતંત્ર અને કાયદો વ્યવસ્થા જળવાયેલા છે ખાસ કરીને જુનાગઢનો કાયદો મહેતા સાહેબ ખૂબ સારી રીતે સંચાલન કરી રહ્યા છે એટલે અમને કાયદા પર પૂરો ભરોસો છે અને આ કબજો કરવાની જે વાત છે તો સાહેબ દત્ત શોકને ચાંદની ચોક નથી બનાવવાનો આવી કોઈ કાયદાવારની વાત ન કરવી જોઈએ જે લોકતંત્ર માટે બહુ ખરાબ બાબત એક સાધુ તો બિલકુલ નહીં કરવી જોઈએ આ પ્રકારની વાત કબજાની વાત અને છતાંય કબજો લેવા જાતી વખતે વચ્ચે મૂચકુંદ આવે છે એ મગજમાં રાખજો ત્યારે બાપુએ આપેલી ચીમકી કે જેમાં મહેશ બાપુને આ ચીમકી આપવામાં આવી છે કે તમે ભૂલતા નહીં કે વચ્ચે મૂચકુંદ આવે છે તેમ જે ચીમકી ઉચ્ચારવામાં આવી છે તેને લઈને તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર